દર મહિનાની પહેલી તારીખ આવે એટલે તમારા જીવનની અંદર અમુક ફેરફાર આવતા હોય છે અને આ ફેરફાર એટલા માટે આવતા હોય છે કારણ કે આપણી આજુબાજુ રહેલી ચીજ વસ્તુઓના ભાવમાં ફેરફાર આવે છે, અમુક નિયમોમાં ફેરફાર આવતો હોય છે અને આજે 1લી ઓક્ટોબર છે એટલે કે આજથી જ અમુક નિયમોની અંદર ફેરફાર થઈ જવાનો છે. શું છે તે ફેરફાર અને તેની તમારા ખિસ્સા ઉપર શું અસર પડવાની છે, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. તો આ વખતે ઓક્ટોબર મહિનાની અંદર 6 જેટલા મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં સૌથી પહેલો ફેરફાર કોમર્શિયલ ગેસ અને ઘરેલું ગેસને લઈને દર પહેલી તારીખે નિયમો અને તેના ભાવમાં ફેરફાર કરવામાં આવતો હોય છે. આ વખતે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર 48 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે કે ઘરેલું ગેસની અંદર કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. બીજો જે મોટો ફેરફાર સામે આવ્યો છે એ ATFને લઈને છે. ATF એટલે કે એર ટ્રાફિક ફ્યુલ. હવે આ એર ટ્રાફિક ફ્યુલને લઈને તમને એમ થતું હશે કે અમારા જીવનમાં શું અસર પડે છે, તો એર ટ્રાફિક ફ્યુલ જો સસ્તું થાય છે તો હવાઈ મુસાફરી કરવી સસ્તી થતી જતી હોય છે. હવે જો કે આ કંપની બાય કંપની ડિફોલ્ટ કરતો હોય છે કે એ લોકોને ભાવ સસ્તા કરવા કે નહીં, પરંતુ જ્યારે ATF સસ્તું થાય છે ત્યારે કંપની અને એરલાઇન્સ પોતાના ટિકિટના દર ઓછા કરતી હોય છે. એટલે કે આ વખતે નવરાત્રિ છે અને તહેવારો પણ નજીક આવે છે, ત્યારે ATFને ઘટવાથી સારો એવો ફેરફાર ટિકિટમાં જોવા મળી શકે છે. જ્યારે અત્યારે વાત કરીએ તો ATF ઘટીને 4567 કરવામાં આવ્યું છે. ઓક્ટોબર મહિનાની અંદર ત્રીજો મોટો ફેરફાર એ કરવામાં આવ્યો છે, એ છે PPFના ખાતાને લઈને. હવે જો PPFનું ખાતું કોઈ સગીર એટલે કે 18 વર્ષથી નીચેનું વ્યક્તિ કઢાવે છે, તેના નામે ખાતું છે, તો તે જ્યાં સુધી 18 વર્ષનું નહીં થાય ત્યાં સુધી પોસ્ટ ઓફિસના સેવિંગ એકાઉન્ટનું વ્યાજ દર તેને લાગુ પડશે અને 18 વર્ષથી ઉપરનો થઈ જાય છે જે બાદ જ તેને PPFના નિયમો પ્રમાણેના વ્યાજ દર મળવાના થશે. હવે આમાં બીજી વાત એ પણ છે કે એક સાથે જો કોઈના બે ખાતા હશે તો માત્ર એક જે મુખ્ય ખાતું હશે તેના ઉપર જ વ્યાજ મળવાનું છે. બીજું આમાં એ પણ આવે છે કે જો એક સાથે બે ખાતા છે અને બે ખાતાની અંદર રકમ 1.5 લાખ કરતાં ઓછી છે તો જ તેના પર PPFનું વ્યાજ દર મળવાનું છે. સૌથી પહેલાં શું થશે કે બે ખાતાના જે રકમ છે તેને મર્જ કરવામાં આવશે અને મર્જ કરેલી મૂળ રકમ ઉપર જ વ્યાજ મળવા પાત્ર છે. ચોથો મોટો ફેરફાર જે કરવામાં આવ્યો છે તે સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને છે કે જેનું ખાતું તમારે ખોલાવવાનું હોય છે, પરંતુ હવે જે મોટો ફેરફાર આવ્યો છે એ એ છે કે જે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવવું હશે તો જે દીકરીના કાયદેસરના જે માતા પિતા છે, કાયદાકીય રીતના જે માતા પિતા હોય છે તે લોકો જ તેનું ખાતું ખોલાવી શકશે. જો તે કાયદાકીય માતા પિતા નથી તો પછી તેમને તેમના અસલ વાલીઓના નામે ટ્રાન્સફર કરવું પડશે અથવા તો તે ખાતું બંધ પણ થઈ શકે છે.
પાંચમો ફેરફાર જે છે એ છે આધાર એનરોલમેન્ટ આઈડીને લઈ અને પાન કાર્ડ બનાવતા લોકોની, કે જેમાં અત્યાર સુધી આધાર એનરોલમેન્ટ આઈડી હતું તેને લઈને પાન કાર્ડ બનાવવામાં આવતું, પરંતુ હવે આ ફીચર બંધ થઈ જશે અને કારણ કે એક કરતાં વધુ પાન કાર્ડ લોકો બનાવી લેતા હતા એટલા માટે હવેથી આધાર એનરોલમેન્ટ આઈડીને લઈને આધાર પાન કાર્ડ બની શકશે નહીં. હવે આ કરવાનો હેતુ માત્ર એટલો જ છે કે એક કરતાં વધુ કોઈ પાન કાર્ડ બનાવે નહીં અને તેને કારણે કોઈ મિસયુઝ થતો હોય તો એ બંધ થઈ જાય. છઠ્ઠો અને સૌથી છેલ્લો ફેરફાર એ છે કે જેમાં ટ્રાન્ઝેક્શન ફી, એટલે કે જો તમે શેરબજાર કરો છો તો તેની અંદર ટ્રાન્ઝેક્શન ફીમાં જે લોકો રોકાણ કરે છે તે ટ્રાન્ઝેક્શન ફીની અંદર હવે ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આ ફેરફાર તમને ગ્રાફિક્સના માધ્યમથી સિમ્પલ રીતના સમજાવું ને તો આવું કંઈક દેખાય. હવે એમાં કહેવા શું માગે છે તો એનએસસી અને બીએસસીના સ્લેબના માળખામાં ફેરફારમાં એનએસસી અને બીએસસીએ રોકડ અને ફ્યુચર્સ અને ઓપ્શન ટ્રેડિંગ માટે વસૂલવામાં આવતી ટ્રેડિંગ ફીમાં ફેરફાર કર્યો છે. એનએસસીમાં રોકડ બજાર માટે ટ્રાન્ઝેક્શન ફી હવે 2.97 લાખ ટ્રેડેડ વેલ્યુ રહેશે, જ્યારે ઇક્વિટી ફ્યુચર ટ્રાન્ઝેક્શનની ફી 1.73 લાખ ટ્રેડેડ વેલ્યુ રહેશે. વિકલ્પોનું પ્રીમિયમ મુખ્ય 35.3 લાખ હશે, જ્યારે ઇક્વિટી ફ્યુચર્સમાં ટ્રાન્ઝેક્શનની ફી 1.73 લાખ ટ્રેડેડ વેલ્યુ હશે, જ્યારે કે વિકલ્પોનું પ્રીમિયમ મુખ્ય 35.3 લાખનું હશે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને જે માહિતી આપી છે એ તમે શેર કરશો અને તમને આગળ કયા કયા વિડીયો, કયા કયા એવા ટોપિક છે કે જેના ઉપર તમને લાગે છે કે મારે વિડીયો બનાવવો જોઈએ તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આ વિડીયો શેર તમામ લોકોને કરી દેજો, કારણ કે આ વિડીયોમાં જેટલી પણ ફેરફાર છે એ બધા જના જીવન ઉપર અસર કરવાના છે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે. મને આપશો રજા. નમસ્કાર.